ભાભર મુકામે જૈન સાધ્વીજીની છેડતી કરવાની પ્રયાસની ઘટના. ભાભરમાં જૈન સાધ્વીજી લઘુશંકા જવા ગયા હતા ત્યાં બની હતી છેડતીની ઘટના. બે શખ્સો દ્વારા છેડતી કરી હોવાના મળી રહ્યા છે અહેવાલો. ભાભર જૈન સમાજના આગેવાનો પોલીસ મથકે દોડી આવ્યા. ભાભર પોલીસ મથકે લેખિત જાણ કરી. જૈન સંઘ દ્વારા તાત્કાલિક આરોપીઓને પકડવા માગ કરી. Bhabhar police, Deodar A S P, Banaskantha L C B સહિતની તપાસ એજન્સીની ટીમે તપાસના ચક્રો ગતિમાન તેજ કર્યા. ભાભર પોલીસ દ્વારા શકમંદોની પૂછપરછ કરવામાં આવી રહી છે. ભાભરની ઘટનાને સાંસદ ગેનીબેન ઠાકોરે સખ્ત શબ્દોમાં વખોડી, આરોપીઓને શોધી કાઢવા કરી માગ.
ગઈકાલે ભાભર રોળિયાનગર જે વિસ્તાર છે એમાં જૈન સાધ્વીજી સાથે એક એક એ પ્રકારનું જ કહેવાય કે છેડતીનો જે પ્રયાસ અસામાજિક તત્વો મારફત જે ઘટના બની એ દુઃખદ ઘટના છે. કોઈ પણ પ્રકાર સમાજનો હોય, કોઈ પણ ધર્મનો હોય, ત્યારે ધર્મ પણ સુરક્ષિત નથી એ આ ઘટના દર્શાવે છે. હું પોલીસ તંત્ર પાસે અપેક્ષા રાખું છું કે ચોવીસ કલાકની અંદર આ જે આ કૃત્યો કરવાવાળા લોકો છે એમને પકડીને જેલના હવાલે કરવામાં આવે. અગાઉ જૈન સાધુઓ ઉપર હુમલાની પણ ઘટનાઓ બનેલી છે અને જ્યારે ગુજરાતની અંદર આવું થતું હોય ત્યારે બેન બેટી સલામત તો નથી, પણ હવે ધર્મ પણ સલામત નથી. અને હું વહેલામાં વહેલી આની પાછળ પગલાં લેવાય એ પોલીસ તંત્રને આ આ માટે ગંભીરપણે કામ કરવા માટેની એમની પાસે અપેક્ષા રાખું છું. અને ચોવીસ કલાકની અંદર આ ગુનેગારોને પકડવામાં નહીં આવે તો એક મહિલા તરીકે જે સંવેદના હોય એ સંવેદના સાથે જે જૈન સમાજના જે આગેવાનો હોય કે અન્ય હોય એમની સાથે ચર્ચા કરીને પોલીસ સ્ટેશનમાં બેસવું પડે તો બેસીને પણ આ ગુનેગારને પકડાવવા માટે અમારે જે મદદ કરવાની થતી હોય અમે જૈન સમાજની સાથે છીએ, સાધ્વીજીની સાથે છીએ.